ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ 17/1/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર બહુ ઢીલો એવું લાગે છે. 4200 આજુબાજુ નામ પડે છે હજી ઊંચામાં, એનાથી ઊંચામાં નામ પડ્યા નથી. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. આવક સારી છે પણ ભાવ ઓછા.
ભાવ તો થાય ને, 37, 38, 3500 કે છે ભાવ.
4100 રૂપિયા, 4100 રૂપિયા, 4100.
છેડા પૂરા નામ બોલ દો.
હાલે. 4100 હોય.
સાહેબ, તમારો ભાગ રાખી લે તમે બધા.
હાલ 4000 ભાઈ, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 4100, 5, 10, 15, 20, 25, 30, 25. નાની દા 41 30, 35, 40 રૂપિયા, 40, 50, 55, 60, 65, 4100 80.
તું મોકો નો મેં 90 લઈ લો. હાલો, હું
4210.
25, 30, 35, 40, 45, 50, 4050, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, નાની દા 4080. 95, 45, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40. ભાઈ 4140 રૂપિયા, 40, 45. મોટો ભાઈ 45 રૂપિયા, 45 રોયલ કરો.
4145.
આગળ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50. નાની દા 41 50, 55, 60.
16 નંબરના ચોકે.
પાસું પડી ગયો કઈ.
કાંટો વજન કરાવી.
ચાલો મોટું 42 5 મોટું 15, 25.
4220.
હું લે બોલું, મારે ક્યાં લેવું છે?
પાકો છું તારી પાસે હું સમાચાર છે.
મેં હજી નહીં કર્યા.
બધા સમાચાર.
એ તો મેં યોગલાને ફોન કર્યો.
800 800 800
ના ના,
હજી અહીંયાના સમાચાર બાકી છે.
800 રૂપિયા, 800 રૂપિયા, 800.
મારા માણસો ગયા છે ત્રણ.
આ ઓલું આપણે 3800
સમાચાર આવી ગયા.
એના શું મોત આવ્યું?
બધા. હા, મોતી.
આમાં ભાવ નહીં થાય તારે ઢગલો કરવો કે નહીં?
ઢગલો કરવાનું કીધું.
ભાવ એ ન થાય, બરોબર.